અગિયારસ નિમિત્તે કાનુડાનો નાનો એવો અને ખૂબ જ સુંદર થાળ નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગોકુળ રૂડું ગામ છે, ન્યા કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. ગોકુળ રૂડું ગામ છે, ન્યા કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. કોડિયામાં કંકુ લઈને ચાંદલો કરવા આવી છું. કનૈયાને જમવા માટે નોતરું દેવા આવી છું. કનૈયાને જમવા માટે નોતરું દેવા આવીશું. સોના બાજોટ ઢાળ્યા છે ને કંચન થાળ અજવાળિયા છે. સોના બાજોટ ઢાળિયા છે ને કંચન થાળ અજવાળિયા છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. શીરો પૂરીને લાડુ છે, જમવાનું બહુ સારું છે. શીરો પૂરીને લાડુ છે, જમવાનું બહુ સારું છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. ભાત કમોદ કીધો છે, ઘીનો દોરો દીધો છે. ભાત કમોદનો કીધો છે ને ઘીનો દોરી દીધો છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. દાળ મસૂરની કીધી છે, દાળમાં વઘાર કર્યો છે. મેં દાળ મસૂરની કીધી છે, દાળમાં વઘાર કર્યો છે. ચાલો ને સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. તુવેર પાપડીનું શાક છે ને તાંજળિયાની ભાજી છે. તુવેર પાપડીનું શાક છે ને તાંજળિયાની ભાજી છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. ચાલો ને સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. જળ જમનાની જારી છે, આસમન મંગલકારી છે. જળ જમનાની જારી છે ને આસમન મંગલકારી છે. ચાલો ને સખીઓ નોતરું દેવા ભોજનિયા તૈયાર છે. લવિંગ સોપારી એલસી છે ને પાનના બીડા વાળિયા છે. લવિંગ સોપારી એલસી છે ને પાનના બીડા વાળિયા છે. ચાલો ને સખીઓ નોતરું દેવા મુખવાસિયા તૈયાર છે. ચાલો ને સખીઓ નોતરું દે મુખવાસિયા તૈયાર છે. ગોકુળ રૂડું ગામ છે એ કનૈયાનું ધામ છે. ગોકુળ રૂડું ગામ છે એ કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા ભોજનીયા તૈયાર છે. ચાલો ને સખીઓ નોતરું દેવા ભોજનીયા તૈયાર છે.